સ્ટાર આરબી દરજી એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટ વિસ્તાગર સરકારી વકીલ આજે એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી સિદ્દીકી સાહેબ એક સગીરા ઉપર થતા દુષ્કર્મમાં એક સીમા ચિહ્ન ચુકાદો આપ્યો છે જેમાં વડનગર પંથકની એક સગીરા પંદર વર્ષની સગીરા જેના ઉપર તેનો જ ગામનો એક પરણિત શખ જે તેને પીછો કરતો હેરાન કરતો અને એને પ્રલોભન આપી અને ફસાવી અને એને બાજુના ગામમાં અવારું ખેતરમાં લઈ જઈ એની ઉપર દુષ્કૃમ કરતો અને એના ઉપર આશરે ઉપરાંત દુષ્કૃમ કરેલા અને છેવટે તે તેના માતા પિતાને જણાવતો વડનગર પોલીસ સ્ટેશનમાં એની ફરિયાદ થયેલી અને તે કામે વડનગર પોલીસે ચાર્જશીટ કરી અમારી કોર્ટમાં આવતો મેં દસ્તાવેજી પુરાવા મૌખિક પુરાવા ને ધ્યાને લઈ નામદાર કોર્ટમાં રજૂ કરેલું જેથી નામદાર કોર્ટે સદર પુરાવાનું મૂલ્યાંકન કરી મેડિકલ એવિડન્સ ભોગ બંનેનો એવિડન્સ માતા પિતાનો એવિડન્સ એજ એવિડન્સ આ બધાનું મૂલ્યાંકન કરતો સગીર હોય તેને ઉપર જણાવેલ પુષ્કોની દરેક કલમોમાં ત્રણસો છોતેર માં ત્રણસો તેસઠ માં ઠરાવી વીસ વર્ષની સખત કેદની સજા નામદાર કોટ ઠાકોર મહેશજી રત્નાજી રે જાસકાવાળાને આજરોજ ફરમાવી અને વળતર પેટે ત્રણ લાખ રૂપિયા સગીરને આપવાનો પણ હુકમ કરેલ છે જય હિન્દ જય ભારત